સેવાલય દ્વારા આજે એક વિશેષ સેવા કરવામાં આવી રહી છે, સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યો છે.
અ, ભારતની અને ગુજરાતની ખાસ કરીને ઓળખ એટલે ઉત્તરાયણ. અને ઉત્તરાયણ આજે ન કેવલ ગુજરાત મતલબ આંતરરાષ્ટ્રીય તહેવાર બન્યો છે, ત્યારે ઉત્તરાયણની મજા લેવા જતા અ, સ્કૂટર ચલાવનારા, બાઇક ચલાવનારા નાગરિકો દોરી ગળામાં અથવા શરીરના ભાગે ફસાવાથી ઇન્જર્ડ થતા હોય છે અને ઘણીવાર મૃત્યુને પણ ભેટતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક સાંસદ તરીકે આ પ્રિકોશન લેવા માટે આજે અમારા સેવાલયની ટીમ દ્વારા સતત ઉત્તરાયણ સુધી આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. દરેક નાગરિક પોતાનો ઉત્સાહ સાથે તહેવારની મજા માણી શકે અને સ્વસ્થ રીતે તહેવારની મજા માણી શકે એ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ સાહેબ સાહેબના નેતૃત્વમાં આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ. આ કાર્યક્રમ થકી ઉત્તરાયણ પછી પણ જે દોરાઓ રોડ ઉપર, રસ્તા ઉપર, ઝાડ ઉપર લટકેલા હોય છે, જેનાથી પશુ પક્ષી નુકસાન પામતા હોય છે, એ પણ અમે ઉત્તરાયણ પછી યોગ્ય અ, એની કિંમત આપી અને અમે ભેગા કરવાના છીએ, જેથી કરીને મહેસાણા સ્વસ્થ રહે, સ્વચ્છ રહે એ પ્રકારનો અમારો કાર્યક્રમ છે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને જ અપીલ કરીએ છીએ કે તહેવારો એક આપણો ભાગ છે, ઉત્સવનો ભાગ છે, પરંતુ આપણે સૌ તહેવારોના ઉત્સાહ અને ઉમંગમાં પોતે પોતે પોતાની જાતને અને પરિવારને નુકસાન ન થાય એ પ્રમાણનું ચોક્કસ આપણે સાવચેતી રાખીએ અને સાવચેતી રાખવામાં એક પાર્ટીના કાર્યકર્તા તરીકે આપણે ક્યાંક મદદ થઈએ એ પ્રકારના ભાવ સાથે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.